અમદાવાદના ખાડિયા જમાલપુરમાં પાણીની સમસ્યા. અસારવા સહિતના વિસ્તારોમાં પાણીની સમસ્યા. ક્યાંક ઓછા ફોર્સ સાથે, ક્યાંક ડહોળું પાણી. 2 વખત ટેન્ડર બહાર પાડવા છતાં નથી ભરતું કોઈ ટેન્ડર. ત્રીજી વખત ટેન્ડર બહાર પાડવા કવાયત. નાનો વિસ્તાર હોવાથી કોઈ ટેન્ડર નથી ભરતું. નાના કોન્ટ્રાક્ટર મારફતે કામગીરીની અપાશે સૂચના.
મધ્ય ઝોનના જે વિસ્તારો છે એ લગભગ એકદમ એમાં રોડ કન્જેસ્ટેડ, 3-4 ફૂટની ગલીઓ હોય ચાલીઓમાં, તો એના હિસાબે જગ્યા નહીં હોવાના કારણે કોન્ટ્રાક્ટરો ટેન્ડર ભરવાથી દૂર રહેતા હોય છે. એટલે 2 વખત કંઈક નીલ આવ્યું છે ટેન્ડર. આ વખતે ચૂંટણી આચારસંહિતાના હિસાબે થોડું ખેંચાઈ ગયું. ચૂંટણી જેવું આચારસંહિતા પૂરી થશે એટલે તરત પાછું ટેન્ડર ફરી આપવાનું કીધું છે અને.